નીતિન જાની જે ખજૂરભાઈ તરીકે ઓળખાય છે, એણે સત્તામાં આવ્યા વગર પોતાની મહેનતથી, જે ઈ આપણે ટીવીમાં બધામાં જોઈએ છે, બહુ પોપ્યુલર વ્યક્તિ છે, એટલે એના વિશે વિશેષ કઈ કહેવાની જરૂર નથી, પણ કોમેડી શો કરીને ઈ જે પૈસા કમાય છે, ઈ પૈસા કમાય એની એક સંસ્થા બનાવી અને એ સંસ્થામાં પછી કેટલાય સારા, જો દુનિયામાં એવું છે, તમે જો શ્રેષ્ઠ હો સાહેબ, તો તમે ક્યાંય કાચા પડતા નથી,
હમ. યસ. જી. હમ. હમ.
તમને લોકો દઈએ જ દે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દીવો કઈ ગંગ કહે સુનો ભાઈ સાધુ મૂર્ખ મિત્ર કિયો નો કિયો.
જી.
જો તમે સારા હો, સારા ખોળિયામાં હો, તમારી નીતિ સારી હોય, તમે ટ્રાન્સપરન્ટ હો, બિલકુલ બાળકની જેમ નિખાલસ નિર્દોષ, મને તમે 10 રૂપિયા આપો, હું આ 10 રૂપિયા સામેવાળા ભાઈ ટપાલીની જેમ આપી દઉં, મારી કોઈ કટકી કર્યા વગર, તો આ દુનિયામાં દાતાઓની તાણે નથી,
હમ. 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 યસ.
પણ એને સુપાત્ર જોઈએ છે. સિંહના દૂધ છે ને સુવર્ણના પાત્રમાં ટકે, માટી બાટી નાખે એમાં ન આવે.
હમ.
તો ખજૂરભાઈ જે છે એ કોમેડી શો કરે છે ટીવીમાં, અને બધા આપણે બહુ બધા માણીએ છીએ, એમાં કોઈના એની જે આવક થાય, પછી એની જે પબ્લિસિટી થઈ, એ પબ્લિસિટીને કારણે ખજૂરભાઈને કેટલાય લોકો કહે છે કે ભાઈ તમે મકાન બનાવી દો છો, બરાબર છે, કઈ ઘટે તો કહેજો, અમે બેઠા છીએ.
હમ.
આ દુનિયામાં એવા અનેક દીવડાઓ જે છે જેને કારણે આ સૃષ્ટિ ઝળહળી રહી છે. કૃપાલ.